અનુનો ગણંત કિંમત મોટી છે સાહેબ. આ સરોવરિયાનો હંસડો આની અંદર બેઠો, પણ આમાં હંસડો ઉડી પાછો ક્યાં સરોવરમાં બેહે કોને ખબર છે? હે, આ સરોવર, આ બ્રહ્માંડ કઈ સામાન્ય ના મનુષ્ય દેહ, બહુ દુર્લભ દેહ છે સાહેબ. પણ કીધું ને કે વિધાનના લેખ મારા ભારતીબેન ને આવા લખ્યા છે. અને જવાનું ટાણું આવ્યું ને, પેટના રોટલા હાટો રાજકોટની બજારોની અંદર દડદડ ભટકી, માંગી શીંગી, પાંખ્યા પૂરું કરી, કાળી મજૂરી કરી. જેને ટાઈટ ગણ્યા ન હોય, તડકા ગણ્યા ન હોય, ભૂખ દુઃખ ગણ્યા વગર બાપ કૈલાસ છે ને ઢોર તડકાની મજૂરી કરે એના પહોળા હાટું. પણ જોજો બાપ વિધાનના લેખ જોવો તમે, હાથ દીની ભૂખ હારી પણ દુઃખ નહીં હારું. અડધી કલાકનો લો ભાઈ, મારા કૈલાસની માથે દુઃખનું વાદળું બેહવાની તૈયારી હતી. ઘેરે આવે ઠાક્યો ભરાક્યો કાળી મજૂરી ઘેરે આવીને પોતાના દીકરાઓને બટકું રોટલો ખાય, ભેગો બેહી ખવડાવે. પણ મારી ભારતીની માથે સકર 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 બાજ ઘડિયાળા વાગતા હતા. સાહેબ, બાનું છે ને, બાના વગર કાંઈ નથી બનતું. મારે સાવરકુંડલા આવવું હતું ને તો નિમિત્ત મારી ભારતીબેન બનીને એટલે હું તમે બધા ભેગા છ્યાસી. મારી ભારતીબેન ને એ રાજકોટની બજારોની અંદર, એ સાસણ સાપરાની અંદર જયારે માયા મૂકવાની હતી ને એટલે કલેશ ઉભો થવાનો. માં મંગુડી કે હું તને ઘણી દાન તું રોતી હોય ને તો હું ભારતી તારા આહુડા લૂછતી, પણ તારી આહુડાને લૂછવા વાળી આજ રહી ગઈ છે. ભેગી બેહી તારી હારે બટકું રોટલો ખાવા વાળી રહી ગઈ છે, તારી હારે વાતો કરવા વાળી રહી ગઈ છે. મારો કૈલાસ કાળી મજૂરી કરીને આવે ને તો ઠાક્યો ફાક્યો ખાટલે બેહી જાય ને તો ભારતી પાણીનો કળશો દે લે ને બાપા તું થાકી ગયો છે.
બાપની માં બની એના બાપની પડખે બેસી જાય ને બાપને ખવડાવતી હોય સાહેબ. પણ રાજકોટની બજારોની અંદર રોઈ રોઈ બજારો ધોઈ નાખે છે. એ ડોક્ટર, હે મારા બાપ, મારી ગરીબની ઝૂંપડી માથે એક દી દુઃખ આવ્યું છે ડોક્ટર, મારી દીકરી દવા પી ગઈ છે. દીકરીની આંખો હામું જોઈ રહી, દીકરીના મોઢાની હામું બાપ જોઈ રહી છે. લાડનો ખજાનો મારો. અરે કાળજા કેરો કટકો મારો, મારા હાથથી છૂટી ગયો એ જી કાળજા કેરો એ મારો કટકો. મારી ભારતી મારી ગાંઠથી છૂટી ગયો એ જી કાળજા કાળજા કેરો કટકો. ઓ છેલ્લું ડસકું હતું ને, છેલ્લી તાણ આંખો ગાડી ભાઈઓએ મોઢામાં પાણીનું ટીપું મૂક્યું છે. તો બોલી નો એકી સાહેબ ભારતી બોલી નો કે એને આંખોના ઈશારા થવા મળ્યા. કઈ રીતે ખબર? હવે મમતા મૂકી ગયો, એ મમતા મૂકી ગયો, હવે માયથી રે તમે અંતરથી છોડી દેજો આવી બધી આશાને. મારે જાવું ધણીના દરબારમાં, કાયા રાણી રે જીવ રાજા આવું કે છે. એ સિદ્ધને કરે છો, એ સિદ્ધને કરે છો આવી બકાયા વેલ રે. આ તો લેતી દેતી ના બધાય સંબંધ છે, કાયા લેતી દેતી ના બધાય સંબંધ છે. કાયા રાણી રે જીવ રાજા આવું કે છે. અરે છેલ્લી વેળાના રામ રામ, આપણા છેલ્લી વેળાના રામ રામ રામ, એ જ રામ આપણા છેલ્લી વેળાના જતી રામ રામ. હવે રામ રે મારે જાવું ધણીના દરબારમાં, મારે જાવું છે ધણીના દરબારમાં. કાયા રાણી રે જીવ રાજા આવું કે છે, જીવ રાજા આવું કે છે. પણ પુરુષોત્તમનો સ્વામી, એ પુરુષોત્તમનો સ્વામી, અરે ઓ એ જી સ્વામી શામળિયા ભક્તો તણા તમે જતી રખેવાળ રે. આ તો હાસા હગાઈ તો સર્વના કાયા રાણી, આ તો હાસા હગાઈ તો સર્વના કાયા રાણી રે.